મણિપુરમાં છેલ્લા ત્રણ વર્ષથી મૈત્ય અને કુકી સમુદાય વચ્ચે હિંસા ચાલી રહી છે તે હિંસા દરમિયાન ત્રણ વર્ષમાં અસંખ્ય મણિપુરી લોકો મૃત્યુ પામ્યા છે અને અસંખ્ય મહિલાઓ પર બળાત્કાર કરવામાં આવ્યો છે તે છતાં વડાપ્રધાન અને ગૃહમંત્રી તે ચાલી રહી હિંસાને શાંત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા નથી જ્યારે ગઈકાલે સાંજે કમાટી બાગ પાસે આવેલ હોમ સાયન્સ પાસે બેનરો સાથે દેખાવો કરવામાં આવ્યો ત્યારે વધુમાં પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે ચૂંટણી પ્રચાર માટે સત્તામાં બેસેલ સરકાર મણિપુરમાં શાસન કરે છે એ આટલી મોટી હિંસા થઈ રહેલ હોય દેશના વડાપ્રધાન કે રાજ્યની મુલાકાત લેવા ગયેલ નથી ત્યારે એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્રનો નારો આપનાર વડાપ્રધાન દેશના એક રાજ્ય પર ધ્યાન ન આપી શકતા હોય અને હિંસા દૂર ન કરી શકતા હોય તો એવા વડાપ્રધાન અને ગૃહમંત્રી પોતાના પદ પરથી સ્વૈચ્છિક રીતે રાજીનામું આપી દેવું જોઈએ એવી માંગ સાથે વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન આગેવાનીમાં યુથ કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રી મંત્રી ના રાજીવ સાથે મણિપુર હિંસા મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખેલો હતો જેમાં મણિપુરથી અભ્યાસ કરવામાં આવેલ વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના સભ્યો જોડાયા હતા એ રીતે મણિપુર માં છેલ્લા દોઢ બે વર્ષથી જે હિંસા ચાલી રહી છે તેના માટે અમે આજે આપણા હોસ્ટેલની બહાર એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે મણિપુરમાં છેલ્લા ઘણા સમયથી ઘણા બધા લોકોનું મૃત્યુ થયું છે આજે આજના પેપરમાં પણ અમે વાંચ્યું છે કે મણિપુરમાં એક નાના વિદ્યાર્થીને પોલીસની ગોળી વાગી જેના કારણે તેનું મૃત્યુ થઈ ગયું અને પૂરા રાજ્યમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે માટે અહિયાં એમએસ યુનિવર્સિટીમાં પણ જે મણિપુરના વિદ્યાર્થીઓ રહે છે જેમના રાજ્યમાં જે હિંસા ચાલી રહી છે તેનાથી તે લોકો ખૂબ ચિંતિત છે ખૂબ પરેશાન છે જેના માટે આજે અમે મણિપુરના વિદ્યાર્થીઓને સાથે રાખીને હોસ્ટેલ ને કેટલી વાર કાર્યક્રમ રાખ્યો છે અને અમે કેન્દ્ર સરકારને કહેવા માંગીએ છે કે મણિપુર આપણા દેશ ભાગ છે તમે આ સરકાર એવું માની બેઠી છે કે મણિપુર આપણા દેશ નો ભાગ નથી તમે કેવા છો કે મણિપુર એ આપણા દેશનો એક ભાગ છે જો તમે ભૂલી ગયા હોય તમે દેશના બધા જ રાજ્યોમાં જાઓ છો તો મણિપુરમાં પણ જાઓ મણિપુર ના લોકોની સમસ્યાઓ સાંભળો તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવો જે આટલા વર્ષોથી હિંસા ચાલી રહી છે લોકો મરી રહ્યા છે સ્ત્રીઓનું નું ખુલ્લી આમ એ લોકો બળાત્કાર કરી રહ્યા છે તેનો અંત આવે અને ફરી એક વખત દેશમાં જે ચાલી રહ્યો છે જે ઝોગડો તે ખૂબ મોટા અપાયે થઈ ગયો છે અને પૂરા રાજ્યમાં ફેલાઈ ગયો છે માટે આનામાં કેન્દ્ર સરકારે આગળ આવીને કોઈ સકારાત્મક પગલા લેવા જોઈએ જેથી કરીને આ હિંસાનો અંત આવે ભારત દેશના ઉત્તર પૂર્વીય રાજ્ય મણિપુરમાં છેલ્લા ત્રણ વર્ષથી જે હિંસા ચાલી રહી છે એ હિંસામાં મણિપુર રાજ્યના અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા છે સાથે સાથે મણિપુર રાજ્યની અસંખ્ય મહિલાઓ સાથે બળાત્કાર થયો છે એ છતાં દેશના વડાપ્રધાન કે દેશના ગૃહમંત્રી દ્વારા મણિપુર રાજ્યની એક પણ મુલાકાત લેવામાં નથી આવી કે ના તો મણિપુર રાજ્યમાં ચાલતી હિંસાને શાંત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે ત્યારે વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી રાજીનામું આપે એ માંગ સાથે વડોદરા શહેરના વિશ્વવિખ્યાત યુનિવર્સિટી એવી મહારાજા શ્યાજીરાવ યુનિવર્સિટીના અંદર અભ્યાસ કરતાં મણિપુરના વિદ્યાર્થીઓને સાથે રાખી અને આ હિંસામાં મૃત્યુ પામેલા મણિપુરના લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો